જો તમને રાજકોટના બેસ્ટ લોકેશન પર બધી જ એમિનિટીઝ અને ફેસિલિટી વાળો ફ્લેટ તમારી જરૂરિયાત મુજબનો તમને તમારા બજેટમાં મળી જાય તો તમને થશે, બધું જ કેવી રીતે પોસિબલ છે? કંઈક તો કોમ્પ્રોમાઇઝ કરવું પડશે ને? પણ હવે તમે ફ્લેટ્સ લઈ શકશો નો કોમ્પ્રોમાઇઝ સાથે. એટલે કે રાજકોટનો એકમાત્ર પ્રોજેક્ટ નિરાલી હાઇટ્સ, જ્યાં તમારે એમિનિટીઝ કે ફેસિલિટીઝ બેમાંથી એક પણમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરવું પડે. કાર્પેટમાં એટલે કે 660, 670 અને 680 કાર્પેટમાં મળી રહેશે. ફ્લેટ બતાવતા પહેલા જ કહી દઉં કે અહીંયાનું પેસેજ તમને 15 બાય 50નું મળવાનું છે.
આ છે તમારો living area, kitchen area, dining માટેની સ્પેસ. અહીં છે વોશ એરિયા. અહીંના બંને બેડરૂમ માસ્ટર બેડરૂમ રહેવાના છે, જેમાં સાથે જ વોશરૂમ અટેચ છે અને ક્રોસ વેન્ટિલેશન માટે જરૂરી જગ્યા અને બાલ્કની અને વિન્ડો પણ સાથે મળવાની છે.
હવે વાત કરું છું એમિનિટીઝની તો તમને મળશે library, children play area and kid zone, garden area, multipurpose hall, gym, indoor games, CCTV and security, allotted car parking. તો હવે સારું કામ કરવામાં રાહ શેની? કઢાવો મુહૂર્ત અને આવો કુંભ મૂકવા. વસાવો તમારો પોતાનો ફ્લેટ. વધુ ડિટેલ્સ ડિસ્ક્રિપ્શન પર આપેલી છે.